દિલથી દાયરાન બાપા સીતારામના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને હવાર હવાના બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? મજામાં જઈશો, મજામાં રહેવાનું, મોજમાં જ રહેવાનું. શનિવાર છે એટલે કે દાઢી કરવાનો ટાઈમ રહો નહીં. આ શનિવાર છે એટલે દુકાનો બધી બંધ હોય, નકર તો આપણે દાઢી કરાવવાની છે. એટલે આજ જવાનું છે. એક મારા ખાસ ભાઈ જેવો મોટા ભાઈ સમાન મિત્ર છે, જો કે મારા ગામના જ છે, પર એ અહીંયા પિથલ પર. તો આજે એમની બે દીકરીઓના અને એક દીકરાના લગ્ન છે, એટલે આપણે જવાનું છે ત્યાં લગ્નમાં. તો હવે આપણે આવી ગયા છીએ ભોલાભાઈ હોનીની દુકાને અને વીંટીને એવું આપણે લીધું છે, તમને દેખાડું. જો આ ત્રણ વીંટી લીધી, આ છે વરાજાની, આ છે બે બહેનો માટે. હા, જો સીતારામ કર.
એટલે સીતારામ કહી દે બેટા.
હા, સીતારામ કહી દે. હા, હવે અત્યારે મૂડમાં આવી.
જો મુનાભાઈ ખેડવાનું શરૂ કરી દીધું છે.
દિલથી દાયરાન બાપા સીતારામના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને હવાર હવાના બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? મજામાં જઈશો, મજામાં રહેવાનું, મોજમાં જ રહેવાનું. આપણે નાસ્તા પાણી કરી લીધા છે, કારણ કે આપણે જવાનું છે આજ લગ્નમાં. એટલે વિડીયો હવેથી શરૂ કરવાનો હતો, મેં કીધું આપણે થોડી થોડી તૈયાર થઈ ગયા છીએ. અને જો આજ આવી રીતે જે કાંઈ આજ શનિવાર છે એટલે કાંઈ દાઢી કરવાનો ટાઈમ રહો નહીં. આ શનિવાર છે એટલે દુકાનો બધી બંધ હોય, નકર તો આપણે દાઢી કરાવવાની છે. એટલે આજ જવાનું છે. એક મારા ખાસ ભાઈ જેવો મોટા ભાઈ સમાન મિત્ર છે, જો કે મારા ગામના જ છે, પર એ અહીંયા પિથલ પર. તો આજે એમની બે દીકરીઓના અને એક દીકરાના લગ્ન છે, એટલે આપણે જવાનું છે ત્યાં લગ્નમાં. અને ત્યાંથી આવ્યા પછી એક પાછું ઘડી કામ કરીશું. અને આજને આજ સાંજે અમારે નીકળવાનું છે, અમારે કોડીના લગ્ન છે. અમારે અહીંયા સંસ્થાના જે શિક્ષક છે વાળા સાહેબ, ગોપાલભાઈ વાળા સાહેબ, એ વાળા સાહેબના લગ્ન છે. એટલે આજ રાતે ત્યાં જવાના છીએ. તો આપણે તૈયાર થઈ ગયા છીએ. હવે નીતા તૈયાર થઈ ગયા. જો અમારે તેજસ્વી બેને તૈયાર થઈને ઉતારે છે. જો સીતારામ કહી દે બેટા, એ હજી ઊંઘમાં છે. જો તૈયાર થઈ ગયા છે ઊંઘમાં ને ઊંઘમાં. તો અમારે નીતા
હવ હા, પેલા એની એક લેંઘી ગોતી લઉં.
જો તો લેંગી ગોતે છો.
બાપા સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં? હું પણ મજામાં છું. હાલો હવે મારે જવું છે લગ્નમાં, તો એમી નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને હવે એમી નીકળીએ લગ્નમાં.
આજ તો એમ તૈયાર થયો હે,
તો લગ્નમાં જવાનું છે તો તૈયાર.
તો હાલો હવે આપણે મળીએ લગ્નમાં જઈ. તો હવે આપણે આવી ગયા છીએ ભોલાભાઈ હોનીની દુકાને અને વીંટીને એવું આપણે લીધું છે, તમને દેખાડું. જો આ ત્રણ વીંટી લીધી, આ છે વરાજાની, આ છે બે બહેનો માટે. અને અમારા ભોલાભાઈ હવે નું જે કાંઈ વજન ને એવું થાય એ કરે છે, હિસાબ જે થાય.
અને જો કે ભાઈ બંધ જ છે એટલે થોડોક ફેર કરી દે કે નહીં બોલો ભાઈ?
હા હા, પાકું.
તો આપણે આવી ગયા છીએ હવે મંજેભાઈને ઘરે. આ છે અમારા મોટા ભાઈ, પાછળ ઊભા છે અમારા ભાઈ બી નીતા બધા ઊભા છે. અને હવે અમારા નીતાના પાછા મંજેભાઈ બેન કરેલા છે, એટલે ભાઈ તરીકે પાછી એને હાજરી દેવી પડે, મારા નાના ભાઈ તરીકે હાજરી દેવી પડે, એટલે એમ બધા આવી ગયા છે. અને આજ માંડવા મુહૂર્ત હતું અને થોડીક અગવડતા જેવું છે એટલે એને હમણાં નીકળી જવાનું છે. એટલે હવે એને ફઈ તરીકે જે કાંઈ ફરજમાં આવતું હોય એ વેટીને એવું લાવ્યા છે ને એ આપણે હવે બે બહેનોને અને વરાજાને પહેરાવી દઈએ. તો જો આપણે હવે લગ્નમાંથી નીકળી ગયા છીએ અને અમારે તેજસ્વી બેનને
ટોપી પહેરાય તો પવન ન લાગે ને.
હા પવન ન લાગે એટલે ટોપી પહેરાવે છે, એના તાવ ને એવું બધું આવી ગયું છે.
તાવ આવી ગયો કપાસ કા બી
જો કે અત્યારે સવારે દવા પાઈ દીધી એટલે ઘણી મૂડમાં છે. સવારે તો ઊભી ન થઈ કાં તેજસ્વી, અને બસ ભરીને પાછી બેસી જાય છે.
કઈ ખાધું નહોતું કા બેટા?
હા જો સીતારામ કર, હા સીતારામ કહી દે.
એટલે સીતારામ કહી દે બેટા.
હા હવે અત્યારે મૂડમાં આવી છે. મને બસ ભરીને બેસી જા બેટા, પકડી લે મને.
આમ બે જા, આમ પકડીને બે જા.
જો આવી રીતે બસ ભરીને બેસી ગઈ છે અને હવે લગ્નમાંથી નીકળી ગયા છે, એને જઈએ છીએ હવે ઘરે. કનિતા આપણે હવે પહોંચી ગયા છીએ લગ્નમાંથી ઘરે અને વાગી ગયા અત્યારે સાડા ત્રણ અને સીધા જ આપણે આવી ગયા છીએ રસોડે. સાનો ટાઈમ થઈ ગયો હતો એટલે આપણે ચા પીવા આવી ગયા છીએ, એટલે આપણે ચા પીએ છીએ. અને ચા પીને સીધો હવે સવડું જોડેલું છે કાલનું. કાલ થોડુંક આપણે હાંકી નાખ્યું હતું સવડું ખેડવાનું, અને આજે સવડું જોડેલું તૈયાર જ છે એટલે આજે આપણે થોડુંક ખેડી નાખવાનું છે. તો આપણે ચા પીને જઈએ હવે ખેતર ખેડવા. તો હવે પવનને આપણે વાવ તો વિખાય છે પણ સવડું જોડી દીધું છે જોવા. અને હવે આપણે શરૂ કરીએ છીએ ખેડવાનું, કારણ કે ખેડતા ખેડતા તો કાંઈ વિડીયો ઉતારા હે નહીં.
કવડું હાંકીએ એટલે વિડીયો ઉતારવાનો ટાઈમ ન રહે, કારણ કે એક તો ડાબમાં લોમાં નાખીને ડાબમાં ટ્રેક્ટર રાખવાનું હોય, એટલે હેન્ડલ પકડવું કે મોબાઈલ પકડવો. એટલે આપણે જો કોઈ ઉતારવા વાળો હશે તો આપણે બતાવીશું, નગર જો આપણે એટલું ખેડેલું છે અને આ બાજુનું એટલું ખેડવાનું છે, તો હવે આપણે ખેડવાનું શરૂ કરી દઈએ.
જો મુનાભાઈ ખેડવાનું શરૂ કરી દીધું છે.
જો વાગી ગયા છે સાંજના હાથ અને આજ આપણે છ વાગ્યા ચા પીએ, પાંચ થઈ ગયું મોડું, એટલે આજ આપણે સાત વાગે ચા પીવાનો વારો આવ્યો છે. હાલો તમે બધા ચા પીવા. જો નીતા ડુંગળી સુધારે છે, ડુંગળી ટમેટા. હું બનાવવાનું પ્લાન છે?
પૌવા બટેટા બનાવે, બીજું કાંઈ બનાવે.
કેમ?
એક આમ ગયા લગનમાં થાકી ગયા, એમાં તે તેજસ્વી તાવ આવી ગયો તો કા બેટા વધારે થાકી
જો અમારે તેજસ્વી બેન,
તાવ આવી ગયો, આવીને દવા પાય ધૂર આવી કા બેટા.
તેજસ્વી અમારે કૃષ્ણાબેન બટાટા ફોલે છે. હવે વાળું તૈયારી થાય છે અને આપણે પીએ છીએ ચા.
હા, વાળું ટાઈમે રોજ ચા પીવાની પછી. તો તમને આ વિડીયો કેવો લાગ્યો?
જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ કરી નાખજો.
અને અમારા ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
તો મળશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાપા સીતારામ.
બાપા સીતારામ.